નમસ્કાર મિત્રો, હું છું એચડી ઠાકોર. આજે અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમારો નવો બ્લોગની શરૂઆત કરીએ છીએ. આજે બે દિવસ સતત વરસાદના કારણે અમે આજે ખેતર નહોતા આવી શક્યા, તો આજે અમે ખેતર આવ્યા છીએ. જો બીટીમાં કેટલુંક નુકસાન થયું હોય એ બધું જોવા માટે આજે આવ્યા છીએ. તો બીટીમાં ઘણું નુકસાન થયું છે. બે દિવસના વરસાદ પડ્યો સતત. અને આ છે પ્રિન્સ ઠાકોર.
તમને લાગ્યું તમને લાગ્યું શિયાળો આ પાછું ચોમાસું આવી ગયું લે.
જો વરસાદના કારણે ફાલ પણ ખરી ગયો છે અને કપામાં પણ ઘણું નુકસાન છે. જો રૂ પણ દેખાતું નથી, રૂ પણ ખરી પડ્યું છે બધું. જો અને જો પ્રિન્સ ઠાકોર જે બેટરી બે દિવસથી ચાલુ હતી સતત ઝાટકામાં, એ હવે બંધ કરીને નવી બેટરી ચડાવે છે.
પેલા ફોડવાનો.
પહેલાં પાવરને ફોડશે. જો હવે પાવર ફૂટી ગયો છે અને હવે પ્રિન્સ ઠાકોર નવી બેટરી લગાવશે ઝટકામાં.
જો હવે બંને વાયરના શેડા આપી હવે ચાલુ કરશે. ઇલેક્ટ્રિશિયનનું જો કોઈ કામ હોય તો પ્રિન્સ ઠાકોરનો સંપર્ક કરવો. જો એકમાં શેડો આપી દીધો એ, લાલમાં લાલ, કારામાં કારો. હા, ઓલારે માર દે, બે શેટા રાખ દે અહીં પર, નોખા નોખા. બસ કરી દે.
ચાલુ કરી દઉં.
તો હવે જો અમારો હવે ઝાટકો કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે. વરસાદના કારણે નુકસાન થયું છે બીટી કપાસમાં અને આ ઝાડવા ઝાડવાને થોડુંક પાણી મેળવ્યું એટલે લીલા સમ થઈ ગયા છે. હમ
હવે હવે અત્યારે ઘરે જઈએ, બેટરી મૂકીને બદલાઈને હવે આપણે ઘરે જઈએ. ચાલો,
હવે અત્યારે બેટરી મૂકી દીધી
પૂરી તો આપણા કરતા આગળ થવા માંડી છે.
અને હવે સાંજે બેટરી મૂકશું ફરીથી. ભૂંડડાનો ત્રાસ પણ ઘણો છે, ઢોરા અને ભૂંડડા. જુઓ, આ અમારા ખેતરની આંબલી. પ્રિન્સ ઠાકોરને ખટાશ બહુ ભાવે એટલે આંબલી દરરોજ ખાય છે. જો
કુણી ખવાય જો કુણી. આ કુણી નહીં, આ રે જો કુણી આ.
તો આ સાથે જ અમે અમારા બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. જો અમારો blog સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો.